પગમાં ચંપલ ન હોય તો મારે તારા કને લેવા નથી આવવા, મારે દાઢી પૈસા ના હોય તારા કને લેવા નથી આવવા, તારો વેવાય નથી થવું.
હા.
શું કામ જેસીબી લોડ? એ તો ઓલી બાઈ પૂછતી હતી, પૂછ્યું એટલો જવાબ દીધો અને તારે સાબિત કરવો તો કર વિડીયો કોલ, એટલે ત્યાં દેખાડું બધું.
હમ. હમ. તો એ બાય તમને ઓલે
મારા આંગળા બગડ્યું એટલે એની મેલવા આવ્યા હોય ને.
તમને મંજુબેન રમાડી ગયા ઈ બોલતા હતા ફોન, ઓલા અંજુબેન નતા, મંજુબેન હતા ઈ.
એ મંજુબેન અંજુબેન પહેલી બોલતી હતી, પછી મંજુબેન બોલતી હતી. હું ઓળખતો હતો, મને ખબર જ હતી ભાઈ એ ડિબિટ કરીને એના ઘરવાળાને દેવું તો સાબિત થાય, એટલા માટે હું ઠેઠથી ઠેઠ ના કીધું. ફોન પૂરો થઈ ગયો, ડિબિટ પૂરી થઈ ગઈ ને પછી મેં કાપીને ફોન કર્યો, પછી ના ઉપાડ્યો.
હમ.
મને ખબર હતી. પછી મારે કેવું હતું, વાહ મંજુબેન વાહ, ખૂબ સરસ વાત કરી, તો પછી ના ઉપાડ્યો ફોન.
હમ. હમ. હમ.
હોય મને ખબર જ હતી ઈ જિજ્ઞેશને તરત
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, નાગદાનભાઈ આહિર કે જે હમણાં ખૂબ જ ચર્ચામાં છે. તો મિત્રો, નાગદાનભાઈ આહિર જે છે સનાતન ધર્મની વાતો કરે છે, એ પણ ખૂબ જ સમજવા લાયક હોય છે. પરંતુ મિત્રો, કેટલાક લોકો નાગદાનભાઈ આહિરની વાતોની મશ્કરી કરે છે, મજાક કરે છે અને તેમની મજાક બનાવીને વિડીયો અપલોડ કરે છે. આવી જ રીતે મિત્રો, એક વ્યક્તિ છે જેમનું નામ છે જગદીશભાઈ પરમાર. મિત્રો, જગદીશભાઈ પરમાર જે છે એમને નાગદાનભાઈ આહિરને ફોન કરે છે અને એમની સાથે કરે છે મજાક મશ્કરી. મિત્રો, આ વિડીયોની અંદર ખૂબ જ કોમેડી જેવું પણ વાતો કરવામાં આવી છે, તમને સાંભળીને ખૂબ જ મજા આવશે. સામે મિત્રો નાગદાનભાઈ આહિર જે છે એમનો સ્વભાવ પણ ખૂબ જ મશ્કરી મજાક ભર્યો છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ જે છે ખૂબ જ મજાક મશ્કરી અને કોમેડી ભર્યું થઈ ગયું છે. તો મિત્રો, તમે સાંભળશો તો તમને પણ મજા આવશે અને તમને ગેરંટી છે કે તમે પેટ પકડીને હસવાના છો. તો મિત્રો, સાંભળો આ નાગદાનભાઈ આહિર અને જગદીશ પરમારનું રેકોર્ડિંગ. જો પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય દ્વારકાધીશ. રાતે લાઈવ થયા હતા, તમારો લાઈવ વિડીયો જોયો તો શું કંટાળી ગયા હતા?
કંટાળી ન જાય યાર.
હમ.
મારે એક બાજુ કામ ચાલુ કહો, એક બાજુ કામ ચાલુ, એક બાજુ વરસાદ, અરે માલ બગડે રહ્યો, ઓલા માણા ખોટી થાય, અને એક બાજુ ફોન એક કાપી, બે કાપી, સાત કાપી, ત્યાં સુધી ઓલા ના સમજે.
હા હા હમ.
હવે એવડું ઇમરજન્સી કામ હોય ને તો માણા કે હાલો અડધા કલાક પછી ફોન કરશું ભાઈ, કાંઈક કામમાં છે, એવું તો વિચારે કે ના વિચારે?
હા, મેં કીધું રાતે કીધું તમે લાઈવ થયા હતા જોયા તો મેં કીધું આ મનસુખભાઈ ને યાર લપ થયેલી લાગે છે કોકની યાર, કીધું નાગદાનભાઈ.
અરે હું ભગવાન જમ્યો એ નતો, હું જમ્યો એ નતો, હું નાયો એ નતો, અસારે નતા, દાઢી એ નથી કરેલ, જોયું તું ને?
હા હા.
મને બળતરા હાલ નથી બપોરની વાત નહીં કે એ હું પાછો કહું પાછા મને શું કે તમારે જેસીબી છે, લોડર છે, તમે કીધું શું કરશું?
હમ.
તમે એક ઓડિયામાં બોલો, મેં કીધું છે ને બોલ્યો છું કે હું લુખો નથી, નકર લુખો હું તો મારે ક્યાં તારો વેવાય થવું છે, બરાબર કે નહીં?
હમ.
હું એમ કહું મારા પગમાં ચંપલ ન હોય તો મારે તારા કને લેવા નથી આવવા, મારે દાઢી પૈસા ના હોય તારા કને લેવા નથી આવવા, તારો વેવાય નથી થવું.
હા બરાબર. હા.
શું કામ જેસીબી લોડ? એ તો ઓલી બાઈ પૂછતી હતી, પૂછ્યું એટલો જવાબ દીધો અને તારે સાબિત કરવો તો કર વિડીયો કોલ, એટલે ત્યાં દેખાડું બધું.
હમ. હમ. તો એ બાય તમને ઓલે
મારા આંગળા બગડ્યું એનિમેલ વાયા હોય ને,
તમને મંજુબેન રમાડી ગયા ઈ બોલતા હતા ફોન, ઓલા અંજુબેન નતા, મંજુબેન હતા ઈ.
એ મંજુબેન અંજુબેન પહેલી બોલતી હતી, પછી મંજુબેન બોલતી હતી, હું ઓળખતો હતો, મને ખબર જ હતી ભાઈ એ ડિબીટ કરીને એના ઘરવાળાને દેવું તો સાબિત થાય, એટલા માટે હું ઠેઠથી ઠેઠ જ ના કીધું. ફોન પૂરો થઈ ગયો, ડિબીટ પૂરી થઈ ગઈ ને પછી મેં કાપીને ફોન કર્યો, પછી ના ઉપાડ્યો.
હમ
મને ખબર હતી. પછી મારે કેવું હતું, વાહ મંજુબેન વાહ, ખૂબ સરસ વાત કરી, તો પછી ના ઉપાડ્યો ફોન.
હમ હમ
હોય મને ખબર જ હતી. એ જિજ્ઞેશને તરત જ મેં ઓડિયો બનાવીને વાયરલ કર્યો ને એના પહેલા એના ઘરવાળાને મૂક્યો હતો, કીધું જોઈ લેજો, તું કહેશો ને કે મારી ઘરવાળીનો ફોન ના આ કેનામાંથી આવ્યો છે.
હા,
ખુદ તમે તમારી ઘરવાળી નથી હાચવી શકતા, પાછા બીજાને કહો છો.
એટલે મેં તમને એમાં ફોન કર્યો, મેં કોઈ સાંજે કીધું કંટાળી ગયા હતા, ફોન કર્યો, તમારા ઘરના તમારે લપ કરવા મળ્યા. મેં કીધું આ ભાઈને હક નહીં લેવા દેતા લાગતા બધા ફોન વાળા.
કંટાળો કરાવે કાકા, આખો દિવસ આપણે ધંધો નથી કરવા દીધા. હોય પછી મેં કાપી નાખ્યો.
આ એક વશરામભાઈ છે, નથી વશરામભાઈ આ આપું લ્યો.
હા,
હલો,
જય મુરલીધર.
જય મુરલીધર, જય ભીમ.
બોલો બોલો.
જય ભીમ તો બોલો.
તમે આ પ્રશ્ન કર્યો છે, હું બોલો બોલો બોલવાનો એક ઓડિયો મારા કણે છે, એ બોલો બોલો.
કેવો ઓડિયો?
ઓડિયો મારા કણે, હું આ પ્રૂફમાં છે, હાલો હાલો બોલો બોલો. તમે જે જવાબ માંગો આમાં મારે બોલો બોલો જ કહેવાનું, એ સિસ્ટમ થઈ ગઈ.
એવી એમ ને.
હમ
જય મુરલીધર.
બોલો બોલો
માત્ર ને માત્ર સનાતન ધર્મ વાળા છો ને તમે?
બોલો બોલો. કયું ગામ તમારું એ તો કહો.
એ ગામનું કામ હોય યાર, આપણું ગામ કયો છે?
હમ ના હાલે, તમે બોલો કોણ ગામ કહો, પેલા ગામ કહો એટલે મને ખબર પડે.
તમે નાગદાનભાઈ બોલો ને.
હવે આમાં જગદીશ કયો એ કહો બે માંથી.
કેમ બે માંથી મતલબ?
આ બે બોલો, આમાં જગદીશ કયો?
બે નું નામ જગદીશ.
ના હોય ને, હમણાં તો વસરામ કીધું છે.
એ તો વૈશ્રામગીરી બાપુ બીજા.
હમ
એ વૈશ્રામગીરી બાપુ રહ્યા કે નહીં?
તો ભાઈએ તો મને વસરામ ને આપું.
હા, એ વૈશ્રામગીરી બાપુ બીજા.
હમ
એ હમણાં મારી ડિબેટ પછી વૈશ્રામગીરી બાપુ તમારી હારે વાત કરશે. એ રહ્યા ને
નહીં, ભાઈએ એમ કીધું હમણાં જેને વાત કરી એને કે વસરામ ને આપું છું, વાત કરજો. અને વસરામ ગીરી ક્યાંથી આવી?
બચ્ચા ભાઈ આપું કીધું એમને ભાઈ થાય છે,
અને ગીરી ક્યાંથી આવી જાય એમાં? ગીરી ને પરી
એમને ગીરી લગાડે છે.
ગીરી લગાડે છે
હા હા, એમના આધાર કાર્ડમાં વૈશ્રામગીરી છે.
એટલે ગીરી મારું દીકરી તો મેં ના હું આવર્યું, ગીરી ક્યાંથી આયા
એ આયા, એ જુનાગઢ થી આયા.
એમ? અને તમે ક્યાંથી આયા?
હું તમે આયા એથી આયો.
એટલે તો એમ નહીં તો ગીરી ભેગા જ તમે હશો ને તો.
હા, એને ગીરી ભેગા જ છીએ.
એમ સારું કહેવાય યાર, અમે તો બારે ભેગા રહીએ ને સ્નાન, તમે તો રાખતા નથી.
એવું કે હું સાંજે કેમ તમે આવું કંટાળી ગયા બોલતા હતા?
હમણાં હું મારા બાપા ખાવા મને કે આવીને કે ધોલાઈ કરીશ ને તારો કેમેરો બેમેરો બધું તોડી નાખીશ. મેં કઈ નથી તોડું, માં જગ્યા વગર ઘરે જાવ તો.
આવું થોડી હાલે યાર, તમે આ સમાજના નેતા આવડું મોટું નેટવર્ક ચલાવો અને તમને ઘરે આવું બોલે યાર.
આપણે નાના માણસ છે, આપણે નાના માણસ છે, નેતો બનવું નથી મારે.
હા, અરે નેતો નહીં, તમારું નેટવર્ક આવડું મોટું સોશિયલ મીડિયામાં હાલે, તમે લાઈવ હોવ અને ઘરના આવા તમને શબ્દો બોલે યાર, આમાં હું આમાં ક્રેડિટ ડાઉન થાય તમારી.
ઘરના એટલે ખરાબ ને બોલે કોઈ દી.
ખરાબ નહીં પણ તમને ઘસકાવતા જ થોડુંક.
તો પણ હવે ઘટાડો હોય ને, ખાવાનું તૈયાર પડ્યું થઈ જાય, બધાને ખાવાનું આપણી રાહ જોતો હોય.
હવે એમાં હું લાઈવમાં જ ને તમારે 5-10 મિનિટનું કામ હોય એટલું ઘરના નો તમે
5 મિનિટથી 20 મિનિટની ડિબિટ થઈ છે અને કલાક હાલે એમ હતી.
એમાં એવું જાણવા મળ્યું કે તમે કઈક ઘરે હતા ને તમે ખરાબ શબ્દો બોલતા એટલે ઘરના ખીજાણા.
ના ના ના, એટલે એ ખીજાય હોય, વાહમું તો લાગે જ ને, આપણી ઘરે આવું બોલી ના લાગે ને સારું.
એ તો ના જ લાગે ને.
તો પછી હવે ગામ કહો પેલા મને, એટલું તો કહો.
એટલે કીધું ખરા બોટાદ.
બોટાદ એટલે તો આપણે વાત તો થશે એકાદ વાર.
ના, આપણે કોઈ દિવસ નહીં, આજ પહેલી વખત
હે, બીજા નંબર ઉપર થશે લગભગ
નથી થઈ બાપા.
એમ.
પેલો આ ડિબેટ આપણી પહેલી છે.
શું હે ધંધામાં બોલો?
બસ આનંદ મંગલ છે ને, જો વાડીએ આંટા મારવા આયા હે.
આ બાજ આઈ સારું, આઈ કરાય.
વાડીએ શું છે, દાડિયા હે ને કપા લીંદે. જોવું હોય તો વિડીયો કોલ કરો.
વિડીયો કોલ તો અત્યારે મારે કામ ચાલુ છે. આજે આ એક દાદાનો ફોન ચાલુ હતો, એ બાજુથી હતા, મોટી ઉંમરના, ઘણી વાત કરી મારી સાથે.
કઈ ઉંમરના હતા, ક્યાંના હતા એ દાદા?
એ બાજુના હતા. હવે મને હરખું યાદ નથી, કડિયા કામે જાઉં છું ને આજ કે થાક્યો છું, હજી હું તો એમ કીધું.
હા
મેં કીધું આટલી વાર ના હોય, તમારી ઉંમર પ્રમાણે સમજવું જોઈએ. 6 વાગે ઉઠી દેવાય તો કે થાક્યા પાક્યા હોય તો પછી હુતા હોય, હવે મોડા ઉઠી સારું કીધું.
એ
એ કપા કરાય, મહેનત કરાય, એમાં મજૂર લઈ જવાય, ચોખ્ખો કરાય.
હા હા,
બાકી આ લુખાન અમારા જેવા મગજના દુખાવા કરતા હોય ને એને ધ્યાન ના દેવાય.
ના ના, લુખા તો ન કહેવાય, તમે થોડા લુખા હો.
અરે હું મને કે છે બધા
એ આમાં તો શું હોય છે.
કોમેન્ટમાં કે છે, ઓડિયામાં કે છે, તો શું ફરક પડી જવાનો? આ એ કેવા હાટે જ્યાં આપણે એના વ્યવહાર થવા જવું હે?
ના, કહેવાય તો નો જ કરે ને તમને.
ના, પણ થવું નથી. આપણે મારી સમાજમાં નથી ભોગી ભરાતો, બીજી સમાજમાં બારે સેટ ક્યાં નીકળ્યો? મારા 48 ગામમાં વ્યવહાર નથી રહેતો મારાથી.
એ હાચું,
48 ગામમાં અમે વઢિયારને બાદ કરી નાખ્યો છે. 12 ગામડા હે ને એટલી બા નથી જતા, કારણ કે આટલી બામાં જ ભોગાય છે.
એ હાચું. ઓલા મંજુબેન તમને ઓલું બનાવી ગયા.
ઓલું બનાવે નહીં નાગદાન આહીરને ઠેઠથી ઠેઠ સુધી ખબર
અરે નાગદાન આહીરને ઓલું બનાવી ગયા. અંજના બેને વાત કરી, પછી તરત ફોન લીધો મંજુબેન અને એમને કીધું હું એની નાની બેન બોલું છું.
અરે ઠેઠથી ઠેઠ સુધી મને ખબર હતી.
અને
એને મારા કારણે 60,000ની માંગણી કરી, એ મારા કણે પ્રૂફ પડ્યું છે.
હા
એ જયારે જરૂર પડે ને એ લોકો કાંઈ ઊંચી નીચી ના થાય ને ત્યારે કહેવાનું છે કે આ જો આ તારી ઘરવાળી આવા નાટક કરે છે ને પાછા રૂપિયા વાળાનો પાવર બતાવે, મંજુબેન આટલા જે છે ને મંજુબેન આટલા જે છે ને એ જ બોલતી હતી. હું સમજુ બધી.
એવું
કે છે તો માંગ્યા કેમ? તો એ દે તો મારા કણે કેમ માંગ્યા?
હા હા. એટલે તમને કોમેન્ટમાં કહીએ, કોમેન્ટ મૂકીને મોકલ્યું છે કે આ મંજુબેન હતા એમ, નકર તમને ત્યાં ખબર નહીં પડી હોય પેલા.
મને કે તમે 60,000ની મદદ કરો આ અરે દાદા, મારી ઘરવાળી ને મારા ચાર માણસ પાસે બેઠા હતા ને એ બધા કહેતા મંજુ બોલે, એલા બંધ થાવ, બોલે બોલે શબ્દ જ ના કરો, શબ્દ નથી કરવા દીધો કોઈને.
તમે એવું કાંઈ નથી બોલ્યા બંધ થાવ એવો શબ્દ તમારા ઘરે કોઈ નથી બોલ્યું.
અરે અરે મેં કહી દીધું, મેં મ્યુટ બંધ, અહીંયા મ્યુટમાં કરી અને બધાને કહી દીધું બંધ થાવ, બોલો નહીં ઘડીક. એ શબ્દ હે?
એ નાસ્તો કરી લ્યો દાડિયા. કીધું આ દાડિયાને કેવું નાસ્તો કરી લ્યો.
હા, કરો કરો નાસ્તો. શું લઈએ?
હા,
શું લઈએ ખાવાનું?
એટલે શું લાવે અત્યારે?
ખાવા માટે, જમવા માટે નાસ્તો શું?
શું હોય આ ઓલા હોય અત્યારે નાસ્તામાં કુરકુરિયા હોય,
સમોસા લઈ આવે, સમોસા લઈ આવાય.
ચા રોટલી હોય. આ આમાં હું વાડી આવી ગઈ એટલે ગામટસ હોય તો સમોસા હોય.
હા તો વાડીએ લઈ આવે ગામમાંથી. સમોસા આવે ને અત્યારે કામ કરવા વાળાને ફરહા બહુ લાગે.
હા, સમોસા ખાઈને પછી કામ ન કરે.
કામ તો કરે, ગરમ ગરમ સમોસો ખાય ને પેટમાં મજા આવે ખાવાની.
હા, ભાઈ નો પછી કામ કર્યું હોય તો.
ના કર્યું હોય તો સમોસા ખવડાવે એટલે બીજા દાડિયા બે વાહને વધારે આવે, આપણે વાડીએ સમોસા મળે છે.
હા, એ સાચું.
અમે તો લઈ આવીએ એટલે દાડિયાને ખાવું હોય લઈ આવી હતી.
હા,
દાબેલી લઈ આવી, સમોસા લઈ આવી, બ્રેડ પકોડી લઈ આવી.
હમ હમ. તમારે વાડી છે?
કે મારે હું કહું છું છે, તમે કહેતા હો ના માનતા હો તો તમારી
નહીં, મેં તો તમારો ઓડિયો સાંભળેલો, વાડી જેસીબી છે એવું બધું સાંભળેલું મેં.
બધું છે. અને આપણે પ્રૂફ કરવું હોય તો હાલ્યું આવવાનું. મારે કઈ કોઈ દઈ દેવું નથી, મારે કઈ કોઈ પડાવી લેવાના નથી.
હા હા, બરાબર.
બરાબર. આપણે બાપ દાદાની ભગવાનની મુરલીધરની દયા છે.
હમ.
ઠેઠથી મારા બાપાની, મારા દાદાની ત્રણ ભાઈ હતા.
હા
20-20 એકડ તમારા વીઘામાં ચાલે, અમારા એકડમાં ચાલે. 20-20 એકડ ભાગમાં આવી હતી. એમાં મારા બાપની ચાર ભાઈ છે, અમને 5-5 6-6 એકડ ભાગમાં આવી છે.
હા હા હા.
એટલી જમીન છે, એરંડા વાવલ છે. બાકી નર્મદાનું પાણી લઈ આવ્યા છે 7 કિલોમીટર. ઘરનું જેસીબી હતું એટલે એટલો બધો ખર્ચો નતો, ખાલી લાઈનનો ખર્ચો થયો છે.
અમારે તો નર્મદાની આ જે મોટી કેનાલ નીકળે કે નહીં, એ અમારી વાડી છે, આ 200 ફૂટ જ દૂર છે.
ના, અમારે તો 7 કિલોમીટર સેટી છે અને પાછી નીચી બહુ હાલી છે એટલે દબાણથી પાણી આવે છે, પણ 24 કલાકનું પાણી છે એટલે વાંધો નથી એમ.
બરાબર.
વાધી વધે એટલે બીજા જે લોકો હોય ને આપણે આજુબાજુના ખેતીવાળા, હુકી ખેતીવાળા, એને દઈ છે શિયાળામાં.
બરાબર.
તમારે નખત્રાણા કેટલો થાય?
અને ઓણ તો હે
નખત્રાણા કેટલો થાય તમારે?
નખત્રાણા તો અમારે પશ્ચિમમાં આવે, પૂર્વમાં આવે, લાસ્ટ અમારો તાલુકો છે. અહીંયાથી અમારે પાટણ જિલ્લાની સરહદ લાગી છે. નખત્રાણા રહેવું ને એ દરિયા કિનારે આવે ઉ બાજુ. માંડવી, નખત્રાણા, માતાના મઢ, મુંદ્રા.
આ બગડી વાળા આયર જ છે ને.
હા, એ દુધઈ વચ્ચે, એ મધ્ય ભાગમાં આવી જાય, વચ્ચો વચ્ચે આવી જાય. દુધઈથી અમારું એક આ રાપર તાલુકો એટલો થાય, નખત્રાણા માંડવી એટલું થાય.
બરાબર.
અમે આપા લાસ્ટમાં આવી, અમે બોર્ડર ઉપર આવી છે, પાકિસ્તાનની સરહદ ઉપર.
હમ, એ સાચું.
અહીંયાથી પાકિસ્તાન જવું હોય ને તો 50 કિલોમીટર થાય ખાલી.
હા હા હા, તો જવાય.
50 કિલોમીટર રણ છે, રણ ટપી જાવ એટલે પરે પાકિસ્તાનની બોર્ડર આવી જાય.
બરાબર બરાબર.
ના ના, જાણવા પડે ને, ક્યારેક આવો અહીંયા તો જાણવા પડે. અહીંયાથી વ્રજવાણી જવાનું, વ્રજવાણી થી આગળ ડાયરેક્ટ આવી ગયું.
વિશ્રામગીરી અમારા તમારી વાત મને નહીં સાંભળવા દેતા. હા, વિશ્રામગીરી હારે થોડીક ડિબેટ કરી લો. હેલો વિશ્રામગીરી, સત્સંગ કરવા તમારા
ના, મારની
હાલો નાગદાનભાઈ ચા પીવા.
ગુરુ ભાઈ જ છે.
હા, પીઓ પીઓ.
આ વૈષ્ણવ ભગત વાત કરો ને, લેવો ને યાર.
શું વાત કરી પણ?
સત્સંગની વાત કરો કઈ સનાતન ધર્મની.
હા, હાલો.
આ ઋષિ ભારતી વાત નવું આવ્યું વાત કરો.
બોલો બોલો.
એમને સત્સંગમાં છો તમે?
હા, સત્સંગની વાત કરો તો સત્સંગની હા પડી, અમે તો હા પડી બધે એની.
તો મારા પ્રશ્ન જવાબ આપજો.
હવે જવાબ તો ઈ કોણ માંગે ખબર હે? જે ડિગ્રી વાળો શિક્ષક હોય ને એ આપણે તો એ સત્સંગ આવડતું હોય ને તમારે તો મને કહેવાનું હોય કે આપણે આમ છીએ ને આપણે આમ છીએ ને એવું બીજું હોય.
તો તમે નો હાલો મારી હારે.
બાપા બોલો. હા બોલો તો ખરા, બોલવાના ક્યાં પૈસા પડે? હે
સત્ય અસત્ય આપવો જોઈએ. સત્ય અને અસત્ય.
ભાઈ, એ તો હવે તમે ખુદ સમજો છો કે સત્ય કોને કહેવાય ને અસત્ય કોને કહેવાય.
હા, એમ ન બીજા નંબરમાં સત ક્યારે?
અવાજ કપાણો દાદા તમારો.
હા, એ તો હવે તો અવાજ કપાવવાનો.
ના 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 કપાય કોઈ દી. બોલો, સત્યનું શું કહેવાય અસત્યનું શું કહેવાય તમે કીધું?
નાગદાનભાઈ,
સત્ય અને અસત્ય એનો ત્રણેયનો શું શું જવાબ છે?
સત્યનો નિયમ ઈ કે ચોકડી ઉપર કે બસ સ્ટેશન ઉપર ભરી પબ્લિકમાં ઝઘડો થતો હોય ને એમાં જાણતા હો, સાબિત પુરાવો હોય કે આ માણસ સાચો છે, એને સપોર્ટ આપો તો સાચા. બાકી તો તમે એમાં કાંઈ ના બોલો, નીકળી જાઓ ને કાને આડી આંગળી કરી નાખો ને પછી ઝાપામાં જઈને પાછા તમે કહો ઓલા ઝઘડો થતો તો અહીંયા ફલાણો હતો ને ફલાણો કહેતો હતો અને આ મેં હા ઈ ખોટું.
એ નાગજીભાઈ, આ છે ને આ ઝઘડા બગડાની વાત નથી.
પણ સત્યની રીતે હાલવું, હું એમ દયા ભાવ રાખવો, પ્રેમ ભાવ રાખવો, માણસને કોઈને ખોટું દુઃખ ન દેવું એ સત્ય.
આ તો આપણા સત્સંગની વાત છે.
બાકી તો રાક્ષસ બનીને ગમે એને દુઃખ દેવા માંડીને ગમે એનું આપણે ગમે એ કરવા માંડી તો એ સત્ય. તમે હવે શું લેખતા હશો એ તો તમને ખબર. 2 ને 2 4, એ તો 4 થાય ને 2000 ને 2000 4000 થાય, 2 લાખ ને 2 લાખ 4 લાખ થાય, તો બે બે આંબોર તલાવમાં આગળ ધીરે આંબોર તલાવ વધવાનું જ છે.
સારું નાગદાનભાઈ, વૈશ્રામ ભગત તો એ કે મને કે તું વાત કરે. ચાલો સારું ત્યારે હાલો નાસ્તો કરવા.
હા, કરી લ્યો કરી લ્યો.
એ અને બોટાદ આવો એટલે મળજો, ફોન કરજો.
જાઓ ત્યારે આવજો આપણા.
અરે તમે આ બાજુ કચ્છમાં આવો ત્યારે તમે તારે બિંદાસથી ફોન કરી દો. આપણે પાછી હાલો, કોઈ તમે એવું ન લેખતા જાતિવાદીનો વિરોધ છે, અમુક કોમેન્ટ આવે છે, આપણે એ પ્રશ્ન નથી, પણ મેન વસ્તુ ખોટી ના
એ હા, ના ના, આમ તો.